નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક HMT 6522 મિત્રો લોડર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે HMT 6522 મિત્રો લોડર જોઈ રહ્યા છો, એમના મોડલની વાત કરું તો 1999ના મોડલનું મિત્રો આ ટ્રેક્ટર છે. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% એવું ભાઈ લોડરના માલિક મિત્રો ભદ્રેશભાઈનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો 50% જેવા તમને આ લોડરમાં ટાયર જોવા મળશે એવું ભદ્રેશભાઈનું કહેવાનું છે. અને બેટરી નવી નાખેલી છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ લોડર ભદ્રેશભાઈને વેચવાનું છે. લોડર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ ત્યારબાદ પણ આ લોડરની ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો ભદ્રેશભાઈને ફોન કરી લેજો, કારણ કે લોડર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. લોડર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,25,000 રૂપિયા આ લોડરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત છે. લોડર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને અમરેલીમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભદ્રેશભાઈ નામ અને 90230વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ લોડર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ લોડર તમે લઈ શકો છો.